ગાંધીનગરમાં બર્થડે બોયનો હત્યારો સાયકો કિલર રાજકોટથી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચના મહિલા પીઆઈ માધુરી ગોહિલ અને તેમની ટીમે સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ પરમારની ધરપકડ કરી. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક અને યુવતી વીસ સપ્ટેમ્બરની મોડી રાત્રે બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા હતા અને કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા આરોપીએ બંનેને માલમત્તા આપી દેવા માટે ધમકાવ્યા. યુવાને પ્રતિકાર કરતા લૂંટારુએ છરીના ઘા મારી હત્યા કરી નાખી, જ્યારે યુવતી પર પણ છરીથી હુમલો કરતા તે ઇજાગ્રસ્ત થઈ. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી. કુલ ત્રણ દિવસ સુધી રાતના સમયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કેનાલની આસપાસ સાયકલ અને બાઇક પર ફરતી રહી, જો કે આરોપી પકડમાં આવ્યો નહોતો. સોમવારે સાંજે પીઆઈ મેહુલ ચૌહાણે તેમની સ્કોડના તમામ લોકોને બોલાવી એક અલગથી મીટિંગ કરી. જો કે હવે આરોપીને પકડવા માટે શું કરવું તેની ચર્ચા થઈ અને આ દરમિયાન આરોપી તેના બહેનના ઘરે હોવાની શક્યતા હતી, જ્યાં પોલીસે તપાસ જ નહોતી કરી. આથી પીઆઈ મેહુલ ચૌહાણે તેમની સ્કોડના પીઆઈ માધુરી ગોહિલ સહિત કુલ પાંચ લોકોની ટીમને રાજકોટ વિપુલના બહેનના ઘરે જવા માટે રવાના કરી. પીઆઈ માધુરી ગોહિલ ટીમ સાથે આરોપીને પકડવા માટે માડા ડુંગર ખાતે પહોંચ્યા, જ્યાં આરોપી અગાઉથી ભાગી ગયો હતો. જો કે ફરીથી તે ભાગી ન શકે તે માટે પીઆઈ માધુરી ગોહિલે બે કલાક સુધી આરોપીને પકડવા માટેનું આયોજન કર્યું.